સિહોર તાલુકા સમસ્ત ગુર્જર જ્ઞાતિના મહામંત્રી મનસુખભાઈ કનોજિયા. આજરોજ રાજકોટના કન્યા કેળવણી છાત્રાલયના અધ્યક્ષ જગુભાઈ ભારતિયા, જામનગરના સેવાભાવી ટ્રસ્ટી શ્રી દયાજીભાઈ ભારતિયા એટલે ઉર્ફે મામા, તેમજ બોટાદના પ્રમુખ શ્રી અમારે સિહોર રવિકુમાર ભારતિયા ભવનની સહ મુલાકાત લઈ ને સંતોષ વ્યક્ત કર્યો છે. અમારી મહેમાન ગતિ જોઈને એમને આનંદ પણ થયો છે ને અમને એ લોકોનો જે સાથ સહકાર મળ્યો છે, અમે જિંદગીભર એમને યાદ રાખશું.
જય વિશ્વકર્મા. આજે અમે રાજકોટથી જગુભાઈ ભારતિયા, જે આપણા અંબાઈના નાના ભાઈ છે અને ગુજર સુતાર જ્ઞાતિ કન્યા છાત્રાલય રાજકોટના ચેરમેન છે, રાજકોટ સમાજના પૂર્વ અધ્યક્ષ છે, એના સાથે જામનગરથી હું દિલીપ મામા, જામનગર ગુજર સુતાર જ્ઞાતિ ટ્રસ્ટી, મારા કમિટી મેમ્બર કમલેશભાઈ પીસાવાડિયા, ત્યાંથી અમે સવારના નીકળેલા અને બોટાદની મુલાકાત લીધેલી. બોટાદના પ્રમુખ ભરતભાઈ, ત્યાંના અધ્યક્ષ અમારા દિનેશભાઈ દુદકિયા, જીતુભાઈ ગોરેચા મંત્રીશ્રી, તેમજ જે જગ્યાના દાતાશ્રી છે મહેન્દ્રભાઈ અંબાસણા અને ત્યાંના બીજા કમિટી મેમ્બરો. ત્યાં અમે જોયું ઉપર નીચે બહુ સરસ મજાનું વિશ્વકર્મા ને ઉતરવા રહેવા માટેની સગવડ સાથેનું રવિકુમાર ભારતીય ભવન બહુ સરસ મજાનું બનાવેલું છે અને એ મોટી જગ્યામાં એક જબરજસ્ત કામ આવા કપરા સંજોગોની અંદર થઈ રહ્યું છે. ત્યાંથી અમે તેની સાથે સારંગપુર દર્શન કરી અને અહીંયા બોટાદ જ્યાં રવિકુમાર ભારતીય ભવનનું કામ ચાલુ છે, લગભગ પૂર્ણતાને આરે છે. આશરે લગભગ 3 મહિનાની અંદર આ કાર્ય પૂર્ણ થઈ જવાનું છે. આજે અમે આવ્યા, અમારા જગુભાઈને બહુ ખૂબ દિલથી અંદરથી બંને જગ્યાનો ખૂબ આનંદ થયો અને એને ખરેખર બહુ ખુશ થયેલા જગુભાઈ. એ ઉપરાંત બોટાદથી અમારી સાથે ત્યાંના પ્રમુખ ભરતભાઈ અને અધ્યક્ષ દિનેશભાઈ પણ આજે અમારી સાથે અહીંયા સિહોર આવેલા. સિહોરના પ્રમુખ અમારા આપણે હર્ષદભાઈ ધાંધરી, મહામંત્રી શ્રી મનસુખભાઈ કનોજિયા, ઉપપ્રમુખ શ્રી જગદીશભાઈ, ખજાનચી શ્રી બાબુભાઈ અને એમના કમિટી મેમ્બરો એટલા ઉત્સાહથી અહીંયા કામ કરી રહ્યા છે. અહીંયા જે બારી બારણા બનાવ્યા છે એ પણ પોતે જાતે, કારણ કે આપણો આ બાપદાદાનો ધંધો છે, તો એને પોતાનો કોઈ પણ પ્રકારની મજૂરી ન લાગે એના માટે પોતે જાતે આ બધા બારી બારણાના બારસાકો બનાવી અને ફિટ કરેલા છે. અને રોજ ખુદ એક એક બે જણા આવી અને આમાં પોતાનું યોગદાન આપી રહ્યા છે. આ પોતાના સહયોગથી અવડું મોટું કામ કરી રહ્યા છે. આજે અહીંયા પણ આપણે રવિકુમાર ભારતીય હોલ તમે જોઈ રહ્યા છો, કેવડો મોટો સરસ મજાનો બની ગયો છે. અને આની અંદર આજે ઘણી બધી સગવડો આ લોકોએ ઉપલબ્ધ પણ કરી લીધી છે. અને બોટાદ અને સિહોર બે નજીકના ગામ છે અને આપણા ભામાશા અને કર્મવીર દાતાશ્રીએ બોટાદમાં પણ થોડા શરૂઆતથી 12 લાખ રૂપિયા નક્કી કરેલા અને એમ કરતાં કરતાં કામ જોઈ અને એમનું દિલ બહુ મોટું અને વિશાળ છે કે સમાજની મોટી આવક થાય એના સમગ્ર ગુજરાતની અંદર એના પ્રયાસો છે.